મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં અનુસૂચિત જાતિ દ્વારા સાંસદમાં અમિત શાહ દ્વારા અપમાનજનક કરાયેલા નિવેદનના આક્રોશમાં જોટાણા શહેરમાં આંબેડકરજીની પ્રતિમાને ફુલાર કરી શહેરમાં વિવિધ માર્ગોમાં રેલી સ્વરૂપે ફરી ડોક્ટર આંબેડકરજી માટે દેશના ગૃહમંત્રીએ કરેલા અપમાનજનક શબ્દોની અમિત શાહ માફી માંગે અને પોતાના પદ પરથી રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કરી જોટાણા મામલતદાર ઓફિસે જઈ મામલતદારને આવેદનપત્ર અનુસૂચિત જાતિની મહિલાઓએ તેમજ અનુસૂચિત આગેવાનો બળદેવભાઈ ચાવડા અને શહેરના આગેવાનોએ હાજર રહી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમિત શાહે અમારું દલિતોનું સમાજ, બાબા સાહેબનું અપમાન કર્યું, તે અપમાન માટે અમે નાડો લગાવવા મામલતદારમાં, કલેક્ટરનો અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
શું નામ?
મારું નામ બળદેવ ચાવડા, સમાજ સામાજિક કાર્યકર્તા, જોટાણા.
આજે કેમ મામલતદાર આવ્યા હતા?
આજે મામલતદાર અમારે એટલા માટે આવવું પડ્યું, તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ જે સંસદ ભવનની અંદર કે જે બાબા સાહેબનું અપમાન કર્યું અમિત શાહે, જે ગૃહમંત્રી કહેવાય ભારતના, તો અમે એવું કહેવા માગીએ કે અમિત શાહ એવું કહેવા માગે કે તમે બાબા સાહેબનું નામ જ લેશો નહીં. તો એવું કહે કે આજકાલમાં આંબેડકર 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 બોલવું એ આજે એક ફેશન બની ગઈ છે, બરોબર? તો અમે અને એમને એમ કહે કે આટલું નામ જો ભગવાનનું લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત સાત સાત જન્મ સુધી. તો અમે એટલું કહીએ, આજે હું બળદેવ ચાવડા સાથી ઠોકીને એટલું કહું કે જો ભાઈ તમારે સ્વર્ગ જ લેવું હોય તો સંસદ ખાલી કરો અને મંદિરમાં જે ઘંટ ખખડાવવાનું ચાલુ કરી દો, તમને સાત જન્મ તક તમને સ્વર્ગ મળી જશે. અને આજે અમે એમ કહીએ કે બાબા સાહેબના વરુણે આજે અમે અહીંયા છીએ. જ્યારે અમારું કોઈ નહોતું ત્યારે અમારા કૈડ્યાના કૈડ્યા એ લોકો પણ ભક્તિ બહુ કરી, પણ એ ભક્તિ કરી પણ કોઈ અમારું કોઈ ભગવાન ગણો તે માતાજી ગણો, અમારા વારે કોઈ આવ્યું નહીં. આ બાબા સાહેબ અમારા માટે એક ભગવાન છે. અને આજે અમે એવું કહીએ કે અમિત શાહ જો ટૂંક સમયની અંદર માફી નહીં માગે અને કદાચ એ રાજીનામું નહીં આપે તો અમે ચોક્કસથી અત્યારે કહીએ કે આજે અમે ઉગ્ર આંદોલન કરીએ અને આનાથી કદાચ અમે ભારત બંધનું એલાન પણ આપી શકીએ છીએ.
My news channel, Mehsana.